ભલે એને ગમે એવડી ફતેહ મેળવાવે આપી, વિધાનસભા જીતાડી દીધી અને છવ્વીસ માંથી પચીસ બેઠક લઈ આવી દીધી અને એકસો છપ્પન નો રેકોર્ડ તોડ નાખ્યો, પણ સાહેબ પોલિટિકલી એચિવમેન્ટ જુદી વાત છે અને જનતાના હૃદયમાં સ્થાન મેળવવું જુદી વાત છે. C R Patil ભાજપના હૃદયમાં સ્થાન નથી મેળવી શક્યા.
સાહેબ, આપ શું માનો છો કે દોઢ વર્ષ જેટલો સમય થઈ ગયો તો C R Patil સમકક્ષ કોઈ વ્યક્તિ ભાજપને નહીં મળતા હોય તેના કારણે આટલું લાંબુ ખેંચાયું છે?
એવું નથી પૂર્વિનભાઈ, હવે એના જેવા નથી જોતા. C R Patil જેવા ભગવાન બચાવે, ભાજપ એમ કે છે. ભલે એને ગમે એવડી ફતેહ મેળવાવે આપી, વિધાનસભા જીતાડી દીધી અને છવ્વીસ માંથી પચીસ બેઠક લઈ આવી દીધી અને એકસો છપ્પન નો રેકોર્ડ તોડ નાખ્યો, પણ સાહેબ પોલિટિકલી એચિવમેન્ટ જુદી વાત છે અને જનતાના હૃદયમાં સ્થાન મેળવવું જુદી વાત છે. C R Patil ભાજપના હૃદયમાં સ્થાન નથી મેળવી શક્યા. આ તો સત્તા ઉપર છે એટલે કોઈ બોલતું નથી. બાકી જો ખબર પડે કે પાટીલભાઈ એક્સ થઈ ગયા એટલે તમે જોજો હંધાઈ એના એના લુગડા ધોહે બધાય મેલા જાહેરમાં, કારણ કે એનું બેકગ્રાઉન્ડ જે છે પોલીસમેન વર્તન એવું રહ્યું, બેકગ્રાઉન્ડ તો હતું જ હતું, એનું વર્તન એવું રહ્યું. કોઈ કાર્યકર્તાઓને C R Patil આમ દીઠે ગમતા નથી, પણ હવે હાંડ છે તો શું કરવું, એટલે બધા આવે પાટીલ સાહેબ જય હો, પાટીલ સાહેબ જય હો. આમાં તો સત્તા હોય એમાં આ તો રાજકારણ તો કેવું ક્ષેત્ર, રાજકારણ નહીં, આમ તો બધા ક્ષેત્રો એવા હોય, ઉગતા સૂર્યને હવ પૂજે, એનો તડકો કોઈને ખરાબ ન લાગે, દૂધણી ગાય હોય ને એની પાટું ભલે. એટલે ઈ એટલે માટે C R Patil એના જેવા કોઈને જોતા નથી ભાઈ. ભારતીય જનતા પાર્ટીને કેવો માણસ જોઈએ છે જે જનતાની કાંઈક વાત સમજે. આ બધા મન કી બાત કરે પણ પોતાના જન કી બાત કોઈ કરતું નથી. એટલે જનતા હું માને છે તો કયો, તમે મન કી બાત કર્યા કરો છો. એટલે જનતાની વાત કરે એવા માણસની જરૂર છે. અને એટલે હર્ષદગીરી ગોસ્વામી, કારણ કે બીજા કોઈ પણ હોય, ઉદય કાનગડ હોય કે તમે, હું તમને કહું દેવુસિંહ ચૌહાણનું નામ છે, મેં તમને પેલા કીધું કે જગદીશ પંચાલનું નામ છે કે ભાઈ તમે મંત્રી છે તો એને કોઈક મયંક નાયકનું કે છે, કોઈ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કે ભાઈ પીઢ માણસ એને રાખો. આવા તો અનેકો નામ છે. એ બધાય નામમાં શું છે, જેને રાખો એ એક પ્રમુખ, બીજા વિપક્ષ, આઠ દસ જણા વિપક્ષ અંદર અંદર તૈયાર થઈ જાય પક્ષમાં ને પક્ષમાં. એક પ્રમુખનું શપથ લે, બીજા દસ જણા વિપક્ષ આપોઆપ શપથ લઈ લે. હવે પાડી જ દેવા, બીજી વાત નહીં. હું કામ હવે સમાજ લેવલે એટલી બધી, પેલા તો આ બધું જ પોલિટિક્સ આવું હતું નહીં, હવે પોલિટિક્સ એ કેરિયર બની ગયું છે, ધંધો કાયદેસરનો. કારણ કે એમાં ઊંધું પડે તો ધો ધો થાય ધંધાનું, ધંધો નથી ધો ધો, પૈસાનો તો ખરડો છે, નામ ઠામ સામ દામ બધું. એટલે હવે કોઈ એક માણસને પ્રમુખ બનાવો એટલે બીજા દસ માણસ હળગી ઉઠે, અમને શું કામ નહીં. કારણ કે જેને પણ બનાવવામાં આવે કાસ્ટિઝમના આધારે, પાટીદાર હોય, ક્ષત્રિય હોય, ઓબીસી હોય, ફલાણું હોય, કોઈ પણ બનાવે તો બીજી પણ એની સમકક્ષ જ્ઞાતિ હોય એમ કે કે અમે હું કઈ કમ છીએ તો હવે જોઈ લેજો દીકરા મારા એમ. એટલે હર્ષદગીરી ગોસ્વામી શું થાય, ઈ એક તો એની કોઈ એવડી મોટી કોમ્યુનિટી સાધુ સંતોની જેવી છે, હર્ષદગીરી એટલે સાધુ સમાજમાંથી આવે, તો એની એવડી મોટી કોઈ કોમ્યુનિટી, જેમ વિજયભાઈ રૂપાણી શું હતું, પારસી કોમ જેવું, એ શું કામ ચાલ્યા? એનું કોઈ જૂથ નહીં, એ કોઈ જૂથના નહીં, કારણ કે જૈન સમાજમાંથી આવતા હતા. હવે જૈન સમાજ તો હમણાં આમ પાછો હુવાળો, કોઈને ગમે નહીં, ખરબચડી કોઈ નહીં, દાન ધર્મ કરનારો, જીવદયામાં માનનારો, ટૂંકમાં ઉપકારી. તો ઉપકારી હોય ને એનો માણસ હોય તો બધાને બીજાને શું લાગે કે હાલો ભલે હું ન બન્યો પણ મારો હરીફ તો ન બન્યો, બન્યો તો ભાઈ વિજયભાઈ ને, તો વિજયભાઈ ભલે બન્યા પણ મારા હરીફ તો ન બન્યા. એમ હર્ષદગીરીમાં એવું થવાની સંભાવના છે કે બીજા બધાને એમ લાગે કે ભલે અમારો મેળ ન પડ્યો પણ ફલાણો ભાઈ તો ન આવ્યો, આવ્યા તો હર્ષદ હર્ષદભાઈનો વાંધો નહીં એમ. એટલે આ કેવું છે પૂર્વિનભાઈ, તમે ને હું આપણે એકબીજાની ઈર્ષા કરી શકીએ, આપણે ટાટા બિરલાની ઈર્ષા નહીં કરીએ. તમે નવી આ બંડી હિવરાવી એટલે મને એમ થયું કે ઓહો પૂર્વિનભાઈએ નવી બંડી હિવરાવી, મારાથી જોયું ન જાય. પણ ટાટા બિરલા જે છે ને એની હું નહીં કરું, કારણ કે અહીંયા હું પહોંચી શકું એમ જ નથી.